સૌને મારા જય શ્રી કૃષ્ણ. હવે નજીકના સમયમાં જ જ્યારે ગણેશ મહોત્સવ આવી રહ્યો છે ત્યારે આણંદ સેતુ પરિવાર તરફથી "ઉત્સવ મનાવો, પર્યાવરણ બચાવો" અંતર્ગત ઇકો ફ્રેન્ડલી ગણપતિ મૂર્તિનું સ્થાપના કરવાનું આયોજન કરેલું છે, ત્યારે એ એક ખૂબ જ સરાહનીય અને પ્રેરણાદાયક પ્રેરણાદાયક છે. આજે જ્યારે આજની ભાગદોડવાળી જિંદગીમાં પર્યાવરણ જાળવવું એ બહુ ખૂબ અગત્યની વસ્તુ છે. જો પર્યાવરણને આપણે નહીં જાળવીએ તો કાલે આપણે આપણને કુદરત પણ અ, તેના કુદરતને પણ દોષ આપવો વ્યર્થ જશે. આજે આપણે જોઈ રહ્યા છે કે ગરમી કેટલી બધી થ- પડતી હોય છે, વરસાદની અનિયમિતતા છે. આ બધું એક પર્યાવરણના કારણે જ આભારી છે. તો જો પર્યાવરણ બચાવવું એ માનવ જિંદગી માટે ખૂબ જ જરૂરી વસ્તુ છે. ગણેશ મહોત્સવ સ્પર્ધા બે હજાર ચોવીસમાં જોડે જોડાવા મારી આપ સર્વને અપીલ છે. આભાર.